દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આદર્શ આચારસંહિતા અમલમાં છે. દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ લોકશાહીને સશક્ત કરવામાં કરે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સતત પ્રયત્નો કરી રહ્યું છે. મતદાનના દિવસે વધુમાં વધુ મતદાન થાય તેમજ એક પણ વ્યક્તિ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યા વિના રહી ન જાય તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જે અંતર્ગત જિલ્લામાં કુલ 20,828 દિવ્યાંગ મતદારો તથા 19,287 વરિષ્ઠ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવાઈ છે. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન બૂથ ઉપર દિવ્યાંગ મતદારો તથા 85 વર્ષ કે તેથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો માટે 190 જેટલી વ્હીલચેરની સુવિધા પૂરી પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાનના દિવસે મતદાન મથક પર હાજર આરોગ્ય કર્મચારીઓ દિવ્યાંગ અને વૃદ્ધ મતદારોના વોલેન્ટિયર તરીકે મદદ કરશે. મતદાનના દિવસે દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ આરબીએસકેની ટીમના વાહનો મારફતે દિવ્યાંગ તથા વરિષ્ઠ મતદારોને ફ્રી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ મતદાતા સહાયક વાહનમાં વ્હીલચેર, અલ્પદ્રષ્ટિવાળા મતદાતાઓ માટે મેગ્નિફાઈડ ગ્લાસની વ્યવસ્થા તેમજ વિશિષ્ટ શિક્ષકો દ્વારા હેલ્પર તરીકે સેવાઓ પૂરી પાડવામાં આવશે. દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ દિવ્યાંગ બૂથ ઉપર વ્હીલચેર, રેમ્પ, રેલિંગ જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે. જિલ્લામાં કાર્યરત કંટ્રોલ રૂમમાં ટોલ ફ્રી નંબર 1950 પર દિવ્યાંગ તથા 85 વર્ષ કે તેથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો તરફથી આવતી ફરિયાદનું નિવારણ સમયમર્યાદામાં થાય તેની વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રવણ ક્ષતિ કે વાણી અંગેની વિકલાંગતા ધરાવતા મતદારોને મતદાનના કોમ્યુનિકેશન કરવામાં કોઈ મુશ્કેલી ન થાય તે હેતુથી સાઇન લેંગ્વેજ જાણકાર સહાયક તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા છે.